હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં છું, હું પણ મજામાં છું. તો અત્યારે આપણે જવાનું છે ગાંડી ગીરમાં. તો વ્લોગમાં આમ કન્ટિન્યુ મને રહેજો, તમને પણ જોવાની મજા આવશે કે આપણે જઈશું ગાંડી ગીરમાં ફરવા માટે ને આપણે એક થોડીક મિટિંગનું કામ છે તે માટે વ્લોગમાં આમ નામ બનાવી રહેજો. મળીએ મિત્રો. અત્યારે અમે અમરેલી ખેતલા આપા સ્ટોલ છે ત્યાં ચા પાણી પીવા બેઠા ઊભા રહ્યા છે. ચા પાણી પીધા છે. એમ તો કહીજો ઓલા ભાઈ અમારે વ્યસ્ત છે, વ્યસ્ત વાતોમાં, એ આજીવન વ્યસ્ત જ રહે વાતોમાં. તો મિત્રો, અત્યારે અમે ગાંડી ગીર પહોંચવા ઉપર પહોંચ્યા છે, વિસાવદર વટી ગયા છે અને ટૂંક સમયમાં સાસણ ગીર પહોંચી જઈશું. તો વ્લોગમાં આમ કન્ટિન્યુ બન્યા રહેજો. તમને પણ અમે સાસણ ગીર જઈને રિસોર્ટમાં રહેશે તો તમને બતાવશું. તો મિત્રો, અત્યારે તમે ભાળો છો, દિવસ ઉગી ગયો છે અને આપણે સાસણ ગીરમાં ટૂંક સમયની માલપા પહોંચી જઈશું. તો અત્યારે તમને બહારનો વ્યૂ ઘણો ઘણો દેખાતો હશે પાછળ ગાડીમાં. અત્યારે ચાલુ ગાડીએ છે. અમારી સાથે છે અમારા મિત્ર પંકજભાઈ, સાથે છે અમિતભાઈ અને મહેન્દ્રભાઈ રાઠોડ. તો અત્યારે અમે ચારે ચાર ગાડીમાં જઈ રહ્યા છીએ અને સાસણગીર પોગવા ઉપર છે અને ખૂબ સુંદર વાતાવરણ સાથે સાસણગીર પોગવામાં છે. તો વ્લોગમાં અમને કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે સાસણગીર જઈને તમને મુલાકાત કરાવશું. જય દ્વારકાધીશ. મિત્રો, અત્યારે અમે સાસણગીરના ગેટ તમને સામે દેખાઈ રહ્યો છે, ગેટે પહોંચી ગયા છે અને ખૂબ હરિયાળી છે. હવે ત્યાં સુધી ગેટ ખુલે નહીં ત્યાં સુધી ગેટની વાટ જોવાની છે. પછી ગેટ ખુલી જાય એટલે અમે નીકળી જઈશું. તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ સાસણગીરની માલપા અને આનંદ માણી રહ્યા છે. નથી જોયા ત્યાં રસ્તો છે મિત્રો. સાસણ ગીર ખૂબ સુંદર. સાસણ ગીરની માલપા મોરે કલા કરી.
એમાં નો નાખીએ ને આ એટલે આ ઓલા તો બ્રાન્ચ.
તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ જણક રિસોર્ટમાં. બહુ ખૂબ સરસ આંબાનું ઝાડ ને ઘણું બગીચા છે, આંબાવાડી છે જોરદાર રિસોર્ટની માલપા. આ આપણો રૂમ છે, આપણી ગાડી છે અહીંયા અને જોરદાર છે. તો આપણે તમને આખો દિવસનો આજ જે કાંઈ શેડ્યુલ હશે તે તમને બતાવશું. અત્યારે વાગ્યા છે કેટલા ખબર? સાડા નવ થયા છે સવારના. અને હવે આપણે સ્વિમિંગ પુલમાં નાહવા જવું પડશે હવે, કારણ કે કાલે સાંજે આપણે અગિયાર વાગ્યાના નીકળ્યા હતા.
એટલે હવે આપણે અત્યારે નાહી આવશું. તો વ્લોગમાં આમ કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે રિસોર્ટમાં જે કાંઈ હશે તે તમને આપણે ડેટ આપશું. તો વ્લોગને એમને કન્ટિન્યુ તૈયાર રાખજો. જય દ્વારકાધીશ. તો મિત્રો, અત્યારે અમે સ્વિમિંગ પુલમાં નાવા આવી ગયા છીએ, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, તમને પાછળ દેખાય છે સ્વિમિંગ પુલ. રિસોર્ટની મારી પાસે અમે સ્વિમિંગ પુલમાં પહોંચી ગયા છીએ નાહવા માટે. અમારા મિત્ર અમિતભાઈ સાથે પંકજભાઈ બધા નાહી રહ્યા છે. તો અમે પણ અત્યારે મોજ માણી રહ્યા છે સ્વિમિંગ પુલનો. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો, આપણે સ્વિમિંગ પુલની મોજ માણશું. મિત્રો, અમે આવ્યા છીએ ગીર રિસોર્ટની માલપા ફરવા માટે. આંબાવાડી છે જોરદાર, એની માલપા આવ્યા છીએ અમે આટો મારવા. આનંદ માણવી છીએ રિસોર્ટનો. અત્યારે જોરદાર વાતાવરણ છે, એક નંબર. અને કેરીઓ ખાવાનો પ્લાન છે, પણ આંબામાં એકેમાં કાંઈ કેરી નથી. ગોતવી છે કંઈક, જો હોય ને તો આપણે તમને દેખાડશું, કેરી ખાઈશું. મિત્રો, અત્યારે જો અમારે બંને કમાન્ડો છે, અમિતભાઈ અને મહેન્દ્રભાઈ, બંને આ કેરીનો ઢગલો ભેગો કર્યો છે. હવે અમે કેરી ખાવાના છે, તમને બ્લોગમાં બતાવશું અને ખૂબ મજા આવવાની છે બ્લોગમાં. તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હેલો મિત્રો, તો અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આવી ગયા છીએ પાછા આંબાવાડીમાં આંબા ખાવા માટે. જો અમિતભાઈ અત્યારે આરામ ઉપર છે અને બધા બસ અહીંયા આરામ કરવાના છે, મોજ માણવાના છે. તો વ્લોગમાં તમને પણ જોવાની મજા આવતી છે. આપણે હજી અહીંયા આખો દિવસ આનંદ કરવાનો છે. હજી વાગ્યા છે સાડા બાર, હજી આપણે જમવા જવાનું છે. તો અત્યારે હવે આપણે તમે જોવો છો વિડીયોમાં, આપણે જો ખાટલો લઈને જવી છે, કેમ કે એનો બહુ વજન છે. લેતો મિત્રો, બહુ સરસ રિસોર્ટ છે, એમાં કેળ છે, આંબા છે, ઘણા બધા અલગ અલગ છે. આ તમે જોઈ રહ્યા છો અત્યારે કે આંબા છે. અત્યારે આપણે આંબાની માથે રીતના મોજ માણવાની. તો આપણે એવી રીતના અહીંયા રિસોર્ટમાં આનંદ માણી રહ્યા છીએ. જે આપણે કામથી આવ્યા હતા તે અત્યારે પચાસ ટકા કામ પૂરું થઈ ગયું છે અને પચાસ ટકા કામ જમીને પૂરું કરશું. વ્લોગમાં અમને કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે પહોંચી ગયા છે શ્રી સદનની માલપા. અત્યારે શ્રી સદનમાં પહોંચ્યા છે, ખૂબ પબ્લિક છે અને આજે રવિવાર છે. મારો મેળામણ આજે ઉમટ્યું છે મારા વાલા. ગાંડી ગીરનો હાવજ છે હો અહીંયા. સિંહ સદનની માલપા મૂક્યો છે બાપો ગીર હો.
જોરદાર હાવજ મૂકેલો છે મિત્રો ગાંડી ગીરનો. તો અત્યારે અમે બે ઘડીક ફ્રી થયા છે અને આવ્યા છે ફરવા બધું. મિત્રો, જોરદાર ગીર વિલા જેવું કંઈક છે, આવજ બાવજ છે, ચિત્તા બચ્ચા. હું
આમાં ફોટો પાડો એ ભાઈ.
જોરદાર બનાવેલું છે હો ભાઈ. તમે જોઈ રહ્યા છો, આ બધી ગાડી છે જંગલ સફારીની, મારી પાસે ફરવા જવા માટેની છે. અને અલગ અલગ ટિકિટ હોય છે, જે તમારે ફરવા જવું હોય તો એની અલગ અલગ ટિકિટ દેવી પડતી હોય છે. તો આપણે ટિકિટ લઈને ગયા નથી, કારણ કે આપણે એક બે વખત પહેલાં જઈ આવેલા, એટલે આપણે નથી ગયા. અહીંયા જો મોટો જબર હાવજનું સ્ટેચ્યુ કરી મૂકેલું છે, ખૂબ સરસ એવું સ્ટેચ્યુ છે. આખું મસ્ત મસ્ત બનાવેલું છે. વાંદરા, હરણ, સિંહ, હાવજ, દીપડા, જોરદાર હરણ છે, મગર, હરણ ને વાંદર ને હાવજ, જંગલ કા રાજા.
વસૂલ છે. નકર છસો અમથા નાખ્યા હોય, ગાંડો થોડો જ નાખ્યા હોય.
મિત્રો, અત્યારે અમે ઊભા છે, બધા કેરીનો માહોલ ગરમ છે. હા એમપી,
આ કેરી ખાવા જેવી, આ તમે જિંદગીમાં કોઈ દી નહીં ખાધી હોય.
અમારા ભાઈએ ખાધી હો.
ભાઈએ ગોટલા સૂંચ્યા હોય, આ ન ખાધી હોય.
એ હાવ એમ ન હોય યાર.
આ કેરી કઈ કહેવાય કાકા?
ના ભાઈ ના, એવું ન હોય.
આ કઈ કેરી?
અહીંની દેશી કેરી સાહેબ, રસની સ્પેશિયલ.
સાસણ ગીરની સ્પેશિયલ રસની કેરી.
હા, કેરી હો.
જો ભાઈ, જોરદાર કેરી, કિલોનું એક પીસ.
કિલોનું એક પીસ, કિલોનું એક જ પીસ,
એક કેરીમાં પાંચ જણા ખાઈ લે આરામથી.
હા, સવાલ નહીં, સાચું. એક કેરીમાં પાંચ જણા ખાઈ લે ભાઈ.
એક કિલોનું.
એક કિલો ને બાવીસ ગ્રામ. તો મિત્રો, અત્યારે ફરી પાછા અમે આવી ગયા છીએ મારા રિસોર્ટ પર, ડણક જ્યાં ફાર્મ છે ત્યાં અત્યારે અમે આવી ગયા છીએ પાછા. ડણક છે, ડણક હાવજની ડણક હોય ને એ રિસોર્ટમાં અમે રહ્યા છીએ, ડણકમાં, ડણક ફાર્મ એમ રિસોર્ટ. જોરદાર લોકેશન છે અને ખૂબ વિશાળ જગ્યા છે અને મજા આવી રહી છે. આ રાતનો નજારો છે મિત્રો. એક વખત તમે પણ સાસણ ગીરમાં આવો તો જરૂર વિઝિટ કરજો અને મજા આવશે તમને પણ. મિત્રો, આ અમારો રૂમ છે, અહીંયા બધા આરામ કરવી છે અત્યારે.
એ બધા આરામ કર્યું છે અત્યારે. રૂમ છે ચકાચક. એમપી કેમ છે રૂમ, મજા આવી?
અરે જોરદાર.
અમિતભાઈ કેમ છે રૂમ, મજા આવી?
અરે મજો મજો છે બાપ.
ફૂલ જલસો.
તો મિત્રો આવી રીતના બધા મોજ માણવી છે ગીરમાં અત્યારે. તો મિત્રો અત્યારે તમે આપણે અહીંયા જે ગીરનો ફેમસ ડાન્સ છે તે અત્યારે જોવાનો છે. તો વ્લોગમાં અમને કન્ટિન્યુ બની રહેજો, તે આપણે ડાન્સ જે ગીરનો છે તે જોઈશું.
મિત્રો, જે સાસણ ગીરની માલપા જે રિસોર્ટ આવેલું છે તે રિસોર્ટની માલપા તમામ મિત્રો જે આપણે આગળ ડાન્સ જોયો તે ડાન્સમાં જે તમને દેખાઈ રહ્યા છે મિત્રો, તે તમામ મિત્રો છે. તો મિત્રો, કેવી તમને મજા આવી? અમને તો ખૂબ આનંદ આવ્યો, ખૂબ આનંદ આવ્યો.
મારે કેવી મજા આવી? ઓકે.
તો મિત્રો, અત્યારે અમે તમે આગળ વિડીયોમાં જોયો કે આપણે ઓલા ગીરના જે ડાન્સ કરે તે આપણે જોયું. તો હવે આપણે રૂમમાં અત્યારે આવી ગયા છીએ. હવે આપણે અત્યારે ગુડ નાઇટ કરીશું. તો કાલે સવારે નવા વ્લોગમાં ભણવી. જો આપણો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.